ગુજરાતની બે વિધાનસભા બેઠક કડી અને વિસાવદર માટે પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. આ બંને બેઠક માટે છવ્વીસ મેથી ચૂંટણી ફોર્મ ભરવાની શરૂઆત થશે. ઓગણીસ જૂન બે હજાર પચીસના રોજ મતદાન યોજવામાં આવશે અને ત્રેવીસ જૂને મતગણતરી કરવામાં આવશે. ભાજપના ધારાસભ્ય કરસન સોલંકીનું ફેબ્રુઆરીમાં અવસાન થતાં કડી વિધાનસભાની બેઠક ખાલી પડી હતી, જ્યારે વિસાવદરની સીટ પર આપમાંથી જીતેલા ભૂપત ભાયાણીએ રાજીનામું આપતા અહીં પણ ફરી પેટાચૂંટણી યોજાવાની છે. ત્યારે ચૂંટણી પંચ દ્વારા સમય સૂચકતા અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સુનિશ્ચિત કરવા તમામ તૈયારી શરૂ કરવામાં આવી છે. અમદાવાદના માનવ મંદિર પાસે રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસ એક સ્વિફ્ટ ગાડીનો ચાલક પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો, ત્યારે આ કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કારે એક્ટિવા ચાલક અને બાઇક ચાલકને ટક્કર મારી હતી અને બંનેને ટક્કર માર્યા બાદ કાર વિજય પાન પાર્લરમાં ઘૂસી ગઈ હતી. આ દરમિયાન પાન પાર્લર પર ઊભેલા કલ્પેશ સોલંકીનું સારવાર દરમિયાન મોત થયું છે, જ્યારે બે લોકોને ઈજા થતાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અકસ્માત કરનાર કાર ચાલક દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યો છે, ત્યારે એ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આજે દેશભરમાં લાખો વિદ્યાર્થીઓએ યુનિયન પબ્લિક સર્વિસ કમિશનની સિવિલ સર્વિસીસની પ્રિલિમ પરીક્ષા આપી છે, જેમાં ગુજરાતમાં પચીસ હજાર ઉમેદવાર નોંધાયા હતા. ત્યારે બે તબક્કામાં લેવાનારી પરીક્ષામાં પહેલું પેપર સવારે નવ ત્રીસથી અગિયાર ત્રીસ વાગ્યા સુધી લેવાયું હતું, જ્યારે બીજું પેપર બપોરે બે ત્રીસથી ચાર ત્રીસ સુધી લેવાયું હતું. પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને ઓળખપત્ર અને હોલ ટિકિટ સાથે કડક ચેકિંગ બાદ પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારે સોશિયલ મીડિયામાં યુપીએસસીનું પેપર ત્રીસ હજારમાં મળી જશે એવી રીલ પણ વાયરલ થઈ હતી, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે.